હા, આજ રોજ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસની બે મુવમેન્ટ છે. પહેલાં તો એક એવું છે કે વ્યાજખોરો વિરુદ્ધના સૌથી વધારે ગુના દાખલ થાય, પ્રજાને જાગૃત કરવામાં આવે, એટલે અમે એક આના મારફતે પ્રજાને જાગૃત કરીએ કે ભાઈ, આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જોડે આવે, અમે કેસ દાખલ કરીએ, એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ. બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજય તુલસિયાન ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળાનું આયોજન કર્યું. અત્યારે ટોટલ 20 લાભાર્થીઓ છે અને 17 લાખ રૂપિયાનું વિતરણ કર્યું. બીજું બીજા 50 લાભાર્થી અને બીજા 45 લાખ, એટલે બંને ભેગા કરીએ તો 60 લાભાર્થી અને 62 લાખ રૂપિયા જેટલી મોટી રકમનું અમે અત્યારે વિતરણ કરી રહ્યા છીએ. આમ બંને બાજુથી વ્યાજ વેટાઓને એક તો દૂષણ નાબૂદ કરવા કાયદાથી અને જેને જરૂર છે તેને પૈસાનું વિતરણ પણ થાય, આ બંને બાજુથી અમે કાર્ય કરી રહ્યા છીએ.
આ લોન મેળામાં નવા લાભાર્થીઓને પણ નવેસરથી બનાવવામાં આવ્યા છે, એના વિશે શું કહેશો?
નવા લાભાર્થીઓ છે એને પણ અમે જે કોઈને સિબિલ ડેટા થતો હોય એને એ લાભાર્થીઓને પણ અમે અત્યારે નવું લોનનું વિતરણ કરી રહ્યા છીએ.
જી સર.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ લોન મેળાનું સુટેક્સ બેંક તરફથી આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનું છું, કારણ કે આ જે કાર્ય ચાલે છે, ઘણા વખતથી અમે સુરતમાં પાંચ લોન મેળા આ પ્રકારના થયેલા છે અને જે સમાજમાં વ્યાજખોરોનું એક દૂષણ ફેલાયેલું છે અને વ્યાજખોર જે ઉદયની માફક સમાજને કોતરી રહ્યા છે, એવા વ્યાજખોરોના ચુંગાલમાંથી બચાવવા માટે ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ, શહેરના પોલીસ કમિશનર શ્રી તમામ જે પ્રયત્નશીલ છે એ માટે હું સૌને અભિનંદન આપું છું. અને એ સમાજના જે કંઈ પણ વ્યાજખોરો છે એના આતંકમાંથી બચવા માટે સુટેક્સ બેંકના ચેરમેન તરીકે હું અને મારા તમામ સ્ટાફ આજે આગળ આવ્યા છીએ. ભવિષ્યમાં પણ આવી રીતની કોઈ પણ લોન મેળાઓનું આયોજન થશે તો ચોક્કસ લાભાર્થીઓને અમે સ્થળ ઉપર ચેક વિતરણ કરવાની તૈયારી બતાવીએ છીએ. અને જે કોઈ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય એવા તમામને મારી વિનંતી છે કે આપ અમારા સુટેક્સ બેંકનો સંપર્ક કરો. સુટેક્સ બેંક આપને ખૂબ મુક્તા મને લોન આપવા માટે બંધાયેલી છે અને એ લોન તમે સમયસર હપ્તા ભરીને પાછી ચૂકવશો તો ફરીથી પણ લોન આપવાની મારી તૈયારી છે. અને એવા તમામ લોકોને હું આવકારું છું અને લોન લેવા માટે પ્રોત્સાહિત કરું છું. સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં ઝોન 6 સાહેબ DCP પરમાર સાહેબ હાજર રહીને અમને ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું છે. એમના માટે પણ એમનો ખૂબ આભારી છું, અભિનંદન આપું.